Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળ ખાતે મળેલી માછીમાર સમાજની મિટિંગમાં લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ અને પેરા ફિશિંગ ઉપર પ્રતિબંધ મૂકવા માટેની માંગણી કરાઈ. માંગરોળ બંદર ખાતે શ્રી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા અને ગુજરાત સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળના અધ્યક્ષ સ્થાને શ્રી અખિલ ગુજરાત માછીમાર મહામંડળ મિટિંગનું આયોજન માંગરોળ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત ખારવા સમાજના ઉપપ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, ગુજરાતની દરિયાપટ્ટીના મચ્છીમાર સમાજના તમામ પ્રમુખ અને પટેલ તેમજ આગેવાનોની સાથે મીટિંગ કરવામાં આવી હતી અને લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ તેમજ પેરા ફિશિંગ ઉપર પ્રતિબંધ મૂકવા અંગે તાત્કાલિક ધોરણે મીટિંગ રાખવામાં આવી હતી. આયોજિત આ મીટિંગમાં અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા, ગુજરાત સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડા, જાફરાબાદ ખારવા સમાજના પટેલ કનૈયાલાલ સોલંકી, ભગુભાઈ સોલંકી, રામભાઈ સોલંકી, માંગરોળ ખારવા સમાજના પટેલ પરસોત્તમભાઈ ખોરાવા, દક્ષિણ ગુજરાત માછીમાર સમાજના ઠાકોરભાઈ પંડેલ, જયંતિભાઈ મીઢિયા તથા જખૌથી લઈને ઉમરગામ સુધી તમામ માછીમાર સમાજના પટેલ, બોટ એસોસિએશનના પ્રમુખ શ્રી ઓખા મનોજભાઈ મોરી, મહેતાભાઈ સહિતના હાજર રહ્યા હતા અને એક સુરે બધાએ આ તમામ પ્રકારની રાક્ષસી ફિશિંગ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે તેવી માંગ કરી હતી. અગાઉ પોરબંદર મિટિંગમાં નિર્ણય લીધો તેને બધાએ એક સુરે માફરી પ્રતિબંધ મૂકવા અને કડકમાં કડક કાયદો ગુજરાત સરકાર દ્વારા કેન્દ્ર સરકારમાં ઠરાવ મોકલીને પરિપત્ર કાઢે તેવી રજૂઆત કરવામાં આવી હતી. સાથે આવનારા દિવસોમાં ગુજરાતના મુખ્યમંત્રીને મળીને બધા ઠરાવ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ દ્વારા આપીને ગુજરાત સરકાર આ બધા ઠરાવના આધારે કેન્દ્ર સરકારને પ્રપોઝલ મોકલે કે જે પણ બોટ આ રાક્ષસી ફિશિંગ કરતા હશે તે બોટને પકડી પાડવામાં આવશે અને તેના ઉપર કડકમાં કડક એક્શન લેવામાં આવશે તેવું પણ આ મિટિંગમાં કહેવામાં આવ્યું અને કોઈપણ રાજકીય પક્ષ કે કોઈપણ સમાજના પ્રમુખ કે પટેલની ભલામણ નહીં કરવામાં આવે અને સંસ્થાઓ પોતપોતાના બંદર ઉપર તમામ માછીમારોને જણાવે કે અખિલ ગુજરાત માછીમાર મહામંડળ અને ગુજરાત ખારવા સમાજ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, તેની અમલવારી હવેથી જ કરવાની થશે. તેથી માછીમારોને નુકસાન કરતી ફિશિંગ કોઈએ ન કરવી અને જે કોઈ કરશે તેના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે, તેમાં કોઈ મદદ નહીં કરે તેવી રજૂઆત દરેક પોતપોતાના બંદરના માછીમારોને જણાવ્યું અને જે રાક્ષસી ફિશિંગ કરે છે તેવી બોટોને પકડીને કડકમાં કડક પગલાં લેવા અને તાત્કાલિક આ વિષય પર ગુજરાત સરકાર તેમજ ભારત સરકાર દ્વારા વહેલાસર આવી ગેરકાયદેસર માછીમારી પર કાયદો બનાવવામાં આવે, જેથી કરીને આવી ગેરકાયદેસર માછીમારી કરતા બોટો વાળા લોકો ઉપર પગલાં લેવામાં આવે તેવા ઠરાવ કરીને સરકારમાં રજૂઆત કરવામાં આવે તેવી માંગણી કરાઈ. અખિલ ગુજરાત માછીમાર મહામંડળના સંમેલનમાં સફળ મીટિંગ કરવામાં આવી. આ મીટિંગમાં માંગરોળ બોટ એસોસિએશનના પ્રમુખ ખીમજીભાઈ પરમારનો સાથ રહ્યો હતો તેવી અખબારી યાદી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના મંત્રી પૃથ્વીભાઈ ફોફંડીની યાદીમાં જણાવાયું હતું. Reporter Devabhai Rathod, secular Gujarat news, Somnath.
બેકાર બની રહ્યા છે, આ બાબતે શું કહેશો?
માછીમારો બેકાર બની રહ્યા છે એનું કારણ અમારા માછીમારો છે. અમુક માછીમારો પોતપોતાની લાલચમાં આવીને જે રાક્ષસી ફિશિંગ આવે છે, line fishing, para fishing, line fishing, એનાથી જે એ ફિશિંગ કરે છે એનાથી એના મચ્છીના ઘરોથી માંડી બધું તૂટી જાય છે. એટલે મચ્છી પાછી ઉત્પાદન કરવા માટે એના ઈંડા મૂકી નથી શકતી, કારણ કે એના ઘરે જ તૂટી ગયા હોય. એટલે અમુકમાં અમુક માછી પાપના ભાગીદાર છે. એટલે અમે ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકારને આજે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના બેનર નીચે અને અમારા ગુજરાત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ સિયાના અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુંવરના અધ્યક્ષસ્થાને આજે સમગ્ર ગુજરાતમાંથી માછીમાર સમાજના આગેવાનો આવ્યા અને એક સુરમાં જ નક્કી કર્યું. આની પહેલાં પણ ઠરાવ કરવામાં આવ્યા હતા અને આજે પણ એક સુરમાં જ નક્કી કરવામાં આવ્યું કે આજે ત્રણ રાક્ષ રાક્ષસી ફિશિંગ છે એ જલ્દીમાં જલ્દી બંધ થાય અને સરકારમાં, ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકારમાં આપણા ઠરાવો કરીને સમિતિ બનાવીને રજૂઆત કરી અને વહેલામાં વહેલી તકે સરકાર આમાં પરિપત્ર બહાર પાડે અને આવી લાઇન ફિશિંગ કરતા હોય, આવી રાક્ષસી ફિશિંગ કરતા હોય એનામાં કડકમાં કડક અને એક્શન લે અને બોટના કોલ કેન્સલ કરે એવી સુવિધા રાખે અને આવા પરિપત્ર બહાર પાડે. અને આવનારા દિવસોમાં આની આ મિટિંગ પછી વેરાવળમાં પણ થવાની છે, પણ અમારી તો ત્યાર સુધીમાં અમે સરકારને અને કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર બધાને વિનંતી કરીએ કે આ ફિશિંગ વહેલામાં વહેલી તકે બંધ થાય ને જ્યાર સુધી પરિપત્ર ના નીકળે ત્યાર સુધી ગુજરાત સરકારના જે કોસ્ટગાર્ડ છે, મરીન પોલીસ છે, કોસ્ટગાર્ડ, નેવી છે, જે હોય જેને લાગતા વળગતા હોય એ તમામને સૂચના આપે કે આવી ફિશિંગ કરનારને પકડીને એક્શન લઈ.
જતુભાઈ, આગામી સમયમાં આ
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.